સુમરાસર શેખ ગામની વાડી વિસ્તારમાં જુગાર રમતા 9 ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri JB Jadav સાહેબનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે સમય દરમિયાન police head constable Surendrasinh Jhala, Surajbhai Vegada, Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Divyarajsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ જાડેજા તથા જીવરાજ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે રાજેશ કાનજી ગાગલ, રહેવાસી સુમરાસર શેખ, તાલુકો ભુજવાડો, બહારથી ખેલીઓ બોલાવી નાલ ઉઘરાવી સુમરાસર શેખ ગામની સીમમાં આવેલ વાડી વિસ્તારમાં ભીમજીભાઈ ચાડ આહિરના વાડીના શેઢા પાસે આવેલ ઓરડીના આગળના ભાગે ખુલ્લા ઓટલા ઉપર જાહેર જગ્યામાં ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલે આ જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ધાણી પાસા વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપી છે રાજેશ કાનજી ગાગલ, બુધા મેવા બંભા, હાસમ ઇસ્માઇલ કુંભાર, શરીફ હમીર નોતિયાર, અકબર ગફુરભાઈ શેખ, પથુભા ચમાજી જાડેજા, નાસિર આદમ વેણ, ઇબ્રાહિમ સુમાર બંભા અને જુમા લધા સમેજા. આ 9 આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી રોકડા રૂપિયા 35,910, ધાણી પાસા નંગ 2 અને મોબાઈલ ફોન નંગ 10, જેની કિંમત રૂપિયા 45,500, આમ કુલ કિંમત રૂપિયા 81,410ના મુદ્દામાલ સાથે પકડાયેલા ઈસમો વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.